ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદે વિદાય લઈ લીધી છે, પરંતુ આ વિદાયની પહેલા નવો વરસાદી રાઉન્ડ આવી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અત્યારે હાલ નવરાત્રીનો પાવન તહેવાર આવવાનો છે અને આ જ નવરાત્રીના પાવન તહેવારની અંદર વરસાદ પણ ક્યાંક વિઘ્ન બની શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આગામી દિવસમાં વાતાવરણ કેવું રહેવાનું છે, કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડી શકે છે, તેની સાથે હવામાન નિષ્ણાંત paresh goswamiની કઈ આગાહી આવી છે તેના વિશે વાત કરીએ આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ છે તે નહિવત જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી સમયમાં ક્યાંક વરસાદ આવી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી પહેલા તો હવામાન વિભાગની આગાહી વિશે વાત કરીએ અને આજના દિવસથી વરસાદને સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે આજના દિવસથી તો કચ્છ છે, તેની સાથે બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, અહીંયાથી ક્યાંક વરસાદે વિદાય લઈ લીધી હોય એવું લાગી રહ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ જે મધ્ય ગુજરાત છે, ગાંધીનગર, તેની સાથે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ અને જે દાહોદ છે ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે નીચેના ભાગના જિલ્લાઓની તો દમણ છે, વલસાડ છે, ડાંગ, નવસારી, તાપી, સુરત, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા, અહીં પણ ક્યાંક ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતા આજના દિવસ માટે વ્યક્ત કરવામાં આવી છે. એ બાદ જો વાત કરવામાં આવે 21મી તારીખની, એટલે કે નવરાત્રીના શરૂઆતની આગળના દિવસની, એ દિવસે પણ ક્યાંક ગુજરાતમાં એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. કચ્છ, મહેસાણા, બનાસકાંઠા અને પાટણની અંદર વરસાદની કોઈ જ સંભાવના નથી, પરંતુ જે દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે, દરિયાકાંઠાને અડીને જે જિલ્લાઓ આવેલા છે અહીં ક્યાંક વરસાદ પડી શકે છે. દ્વારકા છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ છે, અમરેલી છે. એ બાદ જો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે અને ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને સુરત છે, નવસારી છે અને ભરૂચ છે, ત્યાં ક્યાંક જે નવો વરસાદી રાઉન્ડની શક્યતા જોવા મળી રહી છે તેની અસર વધારે માત્રામાં થઈ શકે છે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. વાત કરવામાં આવે નવરાત્રીના દિવસોની તો ખાસ કરીને જે સમયે નવરાત્રીની શરૂઆત થાય છે એ સમયે પણ ક્યાંક ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. ક્યાં વરસાદ નથી પડવાનો તો ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ જિલ્લાઓની અંદર વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ છે, તેની સાથે અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, એટલે કે જે વાત કરવામાં આવે સૌરાષ્ટ્ર બાજુની તો સૌરાષ્ટ્રમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, ગાંધીનગર અને જે ઉત્તર ગુજરાતનો ભાગ આવેલો છે ને જે નીચેના જિલ્લાઓ આવેલા છે અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે છૂટો છવાયો તેવી આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા પણ.
એ બાદ જો વાત કરવામાં આવે 23 તારીખની નવરાત્રીના દિવસો છે ત્યારે પણ ઉપરના જે 4 જિલ્લાઓ છે ત્યાં વરસાદની કોઈ જ આગાહી કરવામાં નથી આવી, પરંતુ જે ખાસ કરીને દરિયાકાંઠાની સાથે જોડાયેલા જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં ક્યાંક હળવો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે ને જે નીચેના ભાગના જિલ્લાઓ આવેલા છે એટલે કે ભરૂચ છે, સુરત છે, નવસારી છે, ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વાત રહી હવામાન વિભાગની, તો હવામાન વિભાગ દ્વારા તો આગાહી કરવામાં આવી છે, પરંતુ તેની સાથે હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ પણ ચોમાસાએ હજી વિદાય લીધી નથી, ક્યાંક ચોમાસું છે તે અત્યારે હાલ અટવાયેલું છે એ વાતને લઈને પણ આગાહી કરી છે. વધુમાં હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ શું કહ્યું તે પણ સાંભળીએ.
2025નું ચોમાસું તેના અંતિમ ચરણમાં છે. રાજ્યના અમુક જિલ્લામાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, છતાં પણ હજુ બંગાળની ખાડી સક્રિય છે અને બંગાળની ખાડીની વધુ એક સિસ્ટમ ગુજરાત તરફ આવે અને નવરાત્રી ઉપર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે, જેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે રાજ્યની અંદર અત્યારે નૈઋત્યનું ચોમાસું જે સક્રિય હતું હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે. અત્યારે કચ્છના ઉત્તર ભાગો અને ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, પણ ચોમાસું જે રીતે છેલ્લા 2 દિવસથી અટક્યું છે, આમ તો ચોમાસાની વિદાયની જે પ્રોસેસ ચાલુ થઈ, મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થઈ, 2 દિવસ સુધી ઝડપથી એ નીચે આવ્યું, પણ હવે એ ચોમાસાની વિદાય છે તે અટકી ગઈ છે, કેમ કે હજુ પણ ભેજવાળા પવનો આવી રહ્યા છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ રહી છે. છેલ્લા 2 દિવસથી જોવા જઈએ તો 2 દિવસથી રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર બંગાળની ખાડીની અસ્થિરતાને કારણે છૂટાછવાયા વરસાદો નોંધાયા છે. જે જગ્યાઓ ઉપર વરસાદો નોંધાયા છે ત્યાં ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડ્યા છે. અનેક વિસ્તારોની અંદર લગભગ 1થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે, જેની અંદર દક્ષિણ ગુજરાતના સુરત સહિતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ નોંધાયા, તો એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રની અંદર પણ છેલ્લા 2 દિવસથી જુનાગઢના કોઈ ભાગો, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને બોટાદના છૂટાછવાયા વિસ્તારોની અંદર 1થી 4 ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. આ વરસાદ છે હજુ પણ લગભગ 22 સપ્ટેમ્બર સુધી કન્ટિન્યુ છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળે તેવી સંભાવનાઓ છે. 22 તારીખથી પછી આમ તો નવરાત્રી શરૂ થવા જઈ રહી છે. નવરાત્રી ઉપર પણ લગભગ માની શકાય કે શરૂઆતના દિવસમાં છૂટાછવાયા વરસાદ વરસી શકે છે. જોકે શરૂઆતના દિવસમાં વરસાદ હશે એ વરસાદ એકદમ છૂટાછવાયા અને સામાન્ય વરસાદ હશે, પણ નવરાત્રીના જે છેલ્લા દિવસો હશે એમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. એનું કારણ છે કે બંગાળની ખાડીની અંદર ફરીથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે અને અત્યારે અલગ અલગ મોડેલોનો જે અમે અભ્યાસ કરી રહ્યા છીએ એ મુજબ એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો જે ટ્રેક છે તે આંધ્રપ્રદેશના માર્ગે થઈને મહારાષ્ટ્ર અને ત્યાંથી પછી ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવું અત્યારે લાગી રહ્યું છે. જો આ ટ્રેકમાં કોઈ ફેરફાર ન થાય તો નવરાત્રીના છેલ્લા દિવસોમાં એટલે કે 28 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર સુધી રાજ્યની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ, તો આઇસોલેટેડ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. આની અંદર સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવું અનુમાન છે. એ પછી જે કચ્છના ભાગો હશે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવનાઓ રહેલી છે. એટલે જે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ હતી એ હવે થોડીક લેટ થશે અને આમ તો જે ચોમાસું અત્યારે જે અટકી પડ્યું છે એ ચોમાસું ત્યાં જ અત્યારે સ્થિર થઈ જશે. ગુજરાતના લગભગ મેં આપને જણાવ્યું એમ કે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ છે, પણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ચોમાસું સક્રિય છે અને આ સપ્ટેમ્બર મહિનો પૂર્ણ ન થાય ત્યાં સુધી હજુ આ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ હાલ ઓછી દેખાઈ રહી છે. કેમ કે 28 તારીખથી રાજ્યની અંદર ફરીથી એક વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે અને આ રાઉન્ડ છે એ 28થી 2 ઓક્ટોબર સુધીમાં લગભગ ગુજરાતના 50થી 60% વિસ્તારોને પ્રભાવિત કરે અને અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના રૂપમાં અસર કરે તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને આ જે છેલ્લો વરસાદ હશે એ વરસાદમાં ગાજવીજનું પ્રમાણ પણ વધુ જોવા મળશે અને પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતા થોડી વધારે હશે. એટલે કે વરસાદ દરમિયાન જે સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થશે જેને કારણે પવનની ઝડપ છે એ 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાય તેવું એક અનુમાન છે. એટલે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ રાજ્યની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. અને આ સમયગાળા દરમિયાન નવરાત્રીનો પણ પર્વ હશે અને એ સાથે ખેડૂતોને ખેતી પાકનું હાર્વેસ્ટિંગ પણ ચાલતું હશે, એટલે દરેક જગ્યાએ ગુજરાતીઓને નુકસાની જાય તેવી સંભાવનાઓ હાલ અમને દેખાઈ રહી છે. અત્યારે ટ્રેક છે એ મુજબની આ વાત કરવામાં આવી છે. જો આ ટ્રેકની અંદર કોઈ ફેરબદલ થશે તો ચોક્કસથી અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે.
જે પ્રમાણે આપણે જોયું એ પ્રમાણે આજના દિવસથી ક્યાંક જે નવો વરસાદી રાઉન્ડ છે એની શરૂઆત થઈ રહી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આજે વહેલી સવારે અમદાવાદમાં પણ ક્યાંક વરસાદ જોવા મળ્યો હતો. તેની સાથે જો વાત કરવામાં આવે ગઈકાલની, તો ગઈકાલે પણ ઘણા બધા એવા વિસ્તારો છે સૌરાષ્ટ્રના, અમરેલીમાં ને એ બધી જગ્યાએ પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને ગોંડલની અંદર પણ ક્યાંક વરસાદ જોવા મળ્યો હતો અને આગામી સમયમાં સૌરાષ્ટ્ર બાજુના જે જિલ્લાઓ છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓએ જોર પકડ્યું છે. અને ખાસ કરીને જે રીતે હવામાન નિષ્ણાંત paresh goswamiને પણ સાંભળ્યા, એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ચોમાસાએ હજી વિદાય લીધી નથી. ચોમાસું જે અત્યારે હાલ ગુજરાતમાં ક્યાંક અટવાયેલું છે, એટલે કે હજી પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે અને નવરાત્રીની અંદર પણ આ વરસાદ ક્યાંક વિઘ્ન બની શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.